કેન્દ્ર સરકારે નવા સંશોધનને મંજૂરી આપી. ફૂડ બિઝનેસ માટે FSSAI સર્ટિફિકેટ ફરજિયાત. ખાદ્ય ઉત્પાદનોને FSSAI પાસેથી જ સર્ટિફિકેટ મળશે. હવે તમામ ખાદ્ય ઉત્પાદનોને FSSAI જ મંજૂરી આપશે. દૂધ ઉત્પાદનોના ધોરણો પણ ફરીથી નિર્ધારિત કરાયા. હવે BIS અને AGMARKના પ્રમાણપત્રો સમાપ્ત થઈ જશે. નવા નિયમો પ્રમાણે તમામ ખાદ્ય ઉત્પાદનોને FSSAIની મંજૂરી જરૂરી. તો કેન્દ્ર સરકારે નવા સંશોધનને મંજૂરી આપી છે. ફૂડ બિઝનેસ માટે હવે FSSAI સર્ટિફિકેટ ફરજિયાત રહેશે. ખાદ્ય ઉત્પાદનોને FSSAI પાસેથી જ સર્ટિફિકેટ મળશે. હવે તમામ ખાદ્ય પદાર્થોને, ખાદ્ય ઉત્પાદનોને FSSAI જ મંજૂરી આપશે. દૂધ ઉત્પાદનોના ધોરણો પણ ફરીથી નિર્ધારિત કરવામાં આવ્યા છે. હવે BIS અને AGMARKના પ્રમાણપત્રો એ સમાપ્ત થઈ જશે અને FSSAIની મંજૂરી ફરજિયાત લેવી પડશે. નવા નિયમો પ્રમાણે તમામ ખાદ્ય ઉત્પાદનોને FSSAIની મંજૂરી જરૂરી છે. જો કે હવે BIS અને AGMARKના પ્રમાણપત્રો સમાપ્ત થવા જઈ રહ્યા છે, તો ખાદ્ય ઉત્પાદનોની ગુણવત્તા પર પણ એટલું જ ધ્યાન રખાઈ રહ્યું છે. અને આજ મુદ્દે આપણી સાથે આઉટપુટ હેડ મુફદ્દલ કપાસી જોડાઈ ગયા છે. મુફદ્દલ, કેન્દ્ર સરકારે નવા સંશોધનને મંજૂરી આપી છે. હવે તમામ ફૂડ બિઝનેસ માટે FSSAI સર્ટિફિકેટ એ ફરજિયાત રહેશે.
જી બિલકુલ, સૌથી મહત્વની વાત એ છે ધ્રુવિશા કે અત્યાર સુધી અલગ અલગ જે ખાદ્ય પદાર્થો હોય એના જે ઉત્પાદનની પદ્ધતિ હોય અને એનું જે વેચાણનું અથવા તો એના જે ઉપભોક્તાનું જે સ્તર હોય એ પ્રમાણે અલગ અલગ પ્રકારના સર્ટિફિકેટ આપવામાં આવતા હતા. પરંતુ હવે જે આ આખી જે ઘટનાક્રમ છે એમાં સૌથી મહત્વની વાત એ છે કે એક જ પ્રકારનું સર્ટિફિકેટ આપવામાં આવશે. એટલે કે અત્યાર સુધી જે BIS અને AGMARK જે અલગ અલગ સર્ટિફિકેટ મળતા હતા, BIS એટલે કે બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડથી એક સર્ટિફિકેટ મળતું હતું અને એ સિવાય બીજું એક ખેતી સંબંધિત જો પ્રોડક્ટ હોય તો AGMARK કરીને એક સર્ટિફિકેટ મળતું હતું. પણ આ BIS અને AGMARK બંનેને બંધ કરી દેવાશે અને હવે ભારતમાં ખાદ્ય ઉત્પાદનોના ધોરણોમાં સુધારો કરવા માટે કેન્દ્ર સરકારે નિયમોમાં ફેરફાર કરવા પર મહોર મારી દીધી છે અને Food Safety Standard of India, જેને આપણે શોર્ટમાં FSSAI નામથી ઓળખીએ છીએ, એમની પાસેથી જ આ સર્ટિફિકેટ લેવાનું રહેશે. એટલે કે અલગ અલગ સ્તર અને અલગ અલગ લેયર છે એ બંધ કરી દેવાયા છે અને ફૂડ બિઝનેસ માટે સૌથી જે મુખ્ય સર્ટિફિકેટ છે એ હવે FSSAI નું સર્ટિફિકેટ થઈ ગયું છે. આ ઉપરાંત દૂધ ઉત્પાદનોના ધોરણો પણ ફરીથી નિર્ધારિત કરાયા છે. એટલે કે દૂધના ઉત્પાદન માટે પણ નવા નિયમો, આમાં ઘણા બધા નિયમો છે જેમાં સુધારા વધારા કરાયા છે અને એ પણ હવે નવા નવા જે ધારાધોરણો છે એના અનુસાર જ એ સર્ટિફિકેટ લેવામાં આવશે. જી.
જી મુફદ્દલ, તમામ માહિતી બદલ આપનો આભાર.
ફોર્મર ડેઝિગ્નેટેડ ઓફિસર અમિત પંચાલ આપણી સાથે જોડાઈ ગયા છે. અમિતભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. હવે BIS અને AGMARKના પ્રમાણપત્રો સમાપ્ત થઈ જશે અને જેટલા પણ ખાદ્ય ઉત્પાદનો છે તેમાં તમામમાં FSSAIની મંજૂરી એ ફરજિયાત થઈ જશે.
જી.
જી, તો આપની પ્રતિક્રિયા જણાવશો.
જી, Food Safety Standard Authority of India દ્વારા જે ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ એક્ટની અમલવારી કરવામાં આવી રહી છે અને ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ એક્ટ પ્રમાણે જે કઈ લાયસન્સિંગ પ્રક્રિયા પણ કરવામાં આવી રહી છે. નજીકના ભવિષ્યમાં ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ ઓથોરિટી દ્વારા ફૂડ સેફ્ટી માર્ક કે જે એક ખાદ્ય પદાર્થમાં ભેળસેળ નથી અને ખાદ્ય પદાર્થની ગુણવત્તા અંગેનું વિશ્વસનીયતાનું પ્રતીક છે, એ પણ એક નક્કી કરવામાં આવશે.
જી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર.